હળવદ તાલુકાના રણજીતગઢ ગામ ખાતે સાત દિવસીય રામદેવ માનસ ગાથાનું ભવ્ય આયોજન કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના રણજીતગઢ ગામ ખાતે સાત દિવસીય ભવ્ય રામદેવ માનસ ગાથાનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં આજુબાજુના વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં નાગરિકો આ કથામાં જોડાઈ રહ્યા છે. જે સમગ્ર આયોજન વિશે આજરોજ મંગળવારે બપોરે એક વાગ્યે આયોજકો દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
અને ક્યારથી શું સમય છે કથાનો?
કથાના વક્તા છે શ્રી રાધેકૃષ્ણ શાસ્ત્રી અને સવારે આઠથી બાર અને દરરોજ બપોરે મહાપ્રસાદનું આયોજન કર્યું છે, જેથી કરીને રણજીતગઢ ગામ આખો આખું ગામ ધુમાડા બંધ રાખેલ છે.
રામદેવજી મહારાજ, મારું નામ આશીષ પ્રજાપતિ ભજનિક અને અમારા મોરવાડિયા પરિવાર તરફથી આવું રામદેવ માનસનું આયોજન કરવામાં આવ્યું છે અને ભરતભાઈ ભવનભાઈ મોરવાડિયા એ મારા દાદા થાય છે અને એમને આવું ખૂબ આયોજન કરેલું છે મોટું. અને કથા દરમિયાન ત્રણથી ચાર એવા આયોજન રાખેલા છે. ગઈ રાત્રે મા બાપને ભૂલશો નહીં એનું જામજોધપુરથી નાની દીકરીઓથી નાટક ભજવ્યું હતું અને તારીખ છવ્વીસે જયશ્રીદાસ માતાજી અને અનોપસિંહ વાઘેલા પધારવાના છે અને સાથે હું પણ તેમાં આપવાનો આવવાનો છું. અને તારીખ અઠ્યાવીસમાં પણ સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે, એમાં દલસુખભાઈ પ્રજાપતિ અને મહેશભાઈ પ્રજાપતિ એ બે કલાકારો પધારવાના જ છે અને આવું ખૂબ આ મોટું આયોજન કરવામાં આવેલ છે અને દરેક ભાવિ ભક્તો અને આજુબાજુ ગામવાળાને અમારા દાદા તરફથી અને મોરવાડિયા પરિવાર તરફથી દરેક ભાવિ ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે, તો દરેક પધારજો.